હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? આજે આપણે બનાવીશું પાનનો મુખવાસ. પાનનો મુખવાસ બનાવવા માટે આપણે સામગ્રી જોઈ લઈશું. આ છે ગુલકંદ, મધ, મિક્સ મુખવાસ, વરિયાળી, આ છે મીઠી સોપારી, તલ, ધાણા દાળ, તૂટી ફૂટી, કોપરાનું છીણ, ગુલાબની પાંદડી, ખજૂરને કટ કરી લીધું છે, દ્રાક્ષ છે એને પણ કટ કરી લીધી છે અને આ છે ચેરી. લાસ્ટમાં આ છે પાનનો મસાલો. હવે આપણે પાન તોડી લાવશું. આ મારો પાનનો પ્લાન્ટ છે, એના ઉપરથી આપણે મોટા મોટા પાન તોડી લઈશું. પંદર જેવા પાન તોડી લીધા છે. હવે એને ધોઈ લઈશું. પાનને ધોઈ લીધા છે અને ધોઈને એક સ્વચ્છ કપડાથી લૂછી લીધા છે. પાનને આ રીતે વચ્ચેનો ડાળખીનો ભાગ હોય છે એ કટ કરી લેવાનો છે અને આ રીતે વચ્ચેથી કટ લગાવવાનું છે. ફોલ્ડ કરીશું. આ રીતે બીજો કટ લગાવવાનો છે. ને આ રીતે કટ કરીને આપણે ઝીણા ઝીણા કટ કરવાના છે પાનને. બીજા પાનને પણ એ રીતે વચ્ચેથી આ રીતે ડાળખી કટ કરી લેવાની છે અને વચ્ચેથી કટ લગાવીશું. પછી આ રીતે બીજો કટ લગાવીશું અને આ રીતે ફોલ્ડ કરી લઈશું. ફોલ્ડ કરીને આ રીતે આપણે કટ કરીશું. એકદમ પતલી પતલી કટિંગ કરવાની છે. આ નાગરવેલનો પાનનો મુખવાસ ખાવાથી પેટની તકલીફો દૂર થતી હોય છે, કફ હોય એ પણ દૂર થાય છે, શરદી થઈ ગઈ હોય તો પણ આ પાન ખાવાથી મટી જતી હોય છે. જો બાળકને છાતીની અંદર કફ ભરાયો હોય તો પાનને ગરમ કરી ઘી લગાવીને છાતીમાં લગાવવામાં આવે તો પણ કફ નીકળી જતો હોય છે. બધા જ પાન આ રીતે કટ કરી લઈશું.
પાનને કટ કરી લીધા છે, એકદમ સરસ પતલા પતલા કટ કર્યા છે. જે પાન કટિંગ કરી લીધું છે, હવે પાનના મસાલા એડ કરીશું. સૌપ્રથમ આપણે બે ચમચી વરિયાળી લેવાની છે, બે ચમચી ધાણા દાળ લઈ લઈશું. આમ મિક્સ મુખવાસ છે એ આપણે ત્રણ ચમચી લઈશું. સોપારી, શેકેલી સોપારી છે એ પણ આપણે ત્રણ ચમચી લઈશું. તલ છે, તલ આપણે બે ચમચી લેવાના છે. તૂટી ફૂટી તૂટી ફૂટી આપણે ત્રણ ચમચી લઈશું. ગુલકંદ ગુલકંદ આપણે બે ચમચી એડ કરીશું. મધ આપણે બે ચમચી એડ કરીશું. ગુલાબની પાંદડી લીધી છે એ લઈ લઈશું. દ્રાક્ષ જે કટિંગ કરીને લીધી હતી એ એડ કરી દઈશું. આ છે કોપરાનું છીણ, એ પણ એડ કરી લઈશું. ખજૂર કટિંગ કરીને લીધી હતી એ પણ લઈ લઈશું. હવે આપણે એ મુખવાસને મિક્સ કરી લઈશું. એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. પાન સાથે એકદમ સરસ મિક્સ થઈ જાય એટલું આપણે મિક્સ કરવાનું છે. પાનનો મુખવાસ મિક્સ થઈ ગયો છે. એની અંદર આપણે આ જે પાનનો મસાલો છે એ લઈ લેવાનો છે. હવે મિક્સ કરી લઈશું. પાનનો મુખવાસ બનીને રેડી થઈ ગયો છે. ચેરીથી ગાર્નિશિંગ કરી લઈશું. પાનનો મુખવાસ બનીને રેડી થઈ ગયો છે. હું તમને નજીકથી બતાવું ફ્રેન્ડ કેવો બન્યો છે, જોઈ શકો છો તમે, એકદમ સરસ બનીને રેડી થયો છે. તમે પણ બનાવજો અને કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફ્રેન્ડ્સ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક કરજો, કોમેન્ટ કરજો અને મારો વીડિયો કેવો લાગ્યો જરૂરથી કહેજો. Thank you friends.